Banaskantha જિલ્લાના મુખ્યાલય પાલનપુર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા યોજાઈ હતી. પાલનપુર ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા રાષ્ટ્રીય પ્રકલ્પ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું હોમગાર્ડ જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં ચેતના કે સ્વર દેશભક્તિ ગીતો શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આઠ પ્રાથમિક શાળા અને ત્રણ માધ્યમિક શાળાઓએ ભાગ લીધો હતો. પ્રથમ ત્રણ નંબર આવનાર શાળાને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઉત્કર્ષ દેખાવ કરેલ હોમગાર્ડ અધિકારી અને જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દશરથભાઈ મોદી, કૈલાસભાઈ ખંડેલવાલ, પ્રમુખ ભૂપેન્દ્રભાઈ સુથાર, અલ્પેશભાઈ મહેશ્વરી સહિત શાખા પરિવારના સભ્યો અને મહિલા સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા આજ રોજ પાલનપુર ખાતે રોટરી હોલ પર ભારત વિકાસ પરિષદનો રાષ્ટ્રીય પ્રકલ્પ, જે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા છે, જેનું આયોજન કર્યું હતું, જેમાં જુદી જુદી બાર શાળાના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જે વિજેતા થયેલ જે સ્કૂલો હતી તેને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે હિંમતસિંહ રાઠોડ, જેઓ બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ છે, સાથે સાથે અમારા શાખાના સભ્ય શ્રી ખંડેલવાલ સાહેબ, અમારા પ્રાંતના આ પ્રોજેક્ટના કન્વીનર અનિલભાઈ લિંબાચિયા અને દશરથભાઈ મોદી આ કાર્યક્રમમાં ખાસ વિશેષ હાજરી આપી હતી. આ કાર્યક્રમના સંયોજક પિયુષભાઈ જોશી અને સહસંયોજક સંજયભાઈ સોનીએ ખૂબ જ જહેમત ઉઠાવી આ કાર્યક્રમને પરિપૂર્ણ અને સુંદર રીતે આયોજન કરેલ હતું. અને આ કાર્યક્રમ અમારા શાખાના મહિલા સભ્યો, અમારા શાખાના સભ્યો અને પ્રાંતના મેમ્બર હાજર રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવેલો હતો. ભારત વિકાસ પરિષદ.
Bureau report, today Gujarati news.